નબીપુર ગ્રામ પંચાયત દ્વારા નબીપુર ગામના મહાનુભાવોને સન્માનિત કરાયા, મેડલ અને પુરસ્કાર ટ્રોફી આપી સન્માન કરાયું. Bharuch જિલ્લાના નબીપુર ગામ સ્થિત નબીપુર ગ્રામ પંચાયત દિવસો દિવસ પ્રગતિના પંથે આગળ ધપી રહી છે, જેમાં ગ્રામ પંચાયતની હાલની સત્તારૂઢ બોડી નિરંતર પ્રગતિ કરી રહી છે, જેમાં ગ્રામજનો પણ ઉત્સાહપૂર્વક તેમાં સહભાગી બની ગ્રામ પંચાયતને પોતાનું યોગદાન આપી રહ્યા છે. જે અંતર્ગત ગતરોજ ગ્રામ પંચાયતે ગામની પ્રગતિમાં પોતાનું યોગદાન આપવા બદલ ગામના ત્રણ મહાનુભાવોનું તેમના સિંહફાળા બદલ મેડલ પહેરાવી ટ્રોફી આપી સન્માન કર્યું હતું. આ ત્રણ મહાનુભાવોમાં ઇકબાલભાઈ કડુજી, જેઓ હરહંમેશા ગ્રામ પંચાયતની પડખે રહ્યા અને કોઈપણ કામ માટે ગ્રામ પંચાયતને કોઈપણ કાર્યાલય સાથે લેખિતમાં કે મૌખિક રજૂઆતો કરવાની હોય તો કોઈપણ સમયે ગ્રામ પંચાયતની સાથે રહ્યા અને ગ્રામ પંચાયતને સોશિયલ મીડિયા સાથે સાંકળી સતત ગ્રામજનોને ગ્રામ પંચાયતના સૂચનો અને માહિતી પૂરી પાડતા હતા અને ગ્રામ પંચાયતનો ભાર હળવો કરતા હતા. બીજા મહાનુભાવ હાફેજી મહમદભાઈ ડેમા, જેમણે ગ્રામ પંચાયતના જૂના મકાનના નવીનીકરણમાં પોતાના કિંમતી સમયનો સિંહફાળો આપ્યો છે. તેઓ સતત મકાનના નવીનીકરણમાં દેખરેખ રાખી કામને પૂર્ણતા સુધી લઈ ગયા હતા અને ગ્રામ પંચાયત દ્વારા થતા દરેક કન્સ્ટ્રક્શનના કામમાં પોતાના સલાહ સૂચનો આપતા રહ્યા છે. ત્રીજા મહાનુભાવ તારક ચિહ્ન સલીમભાઈ કડુજી, જેઓ ઇલેક્ટ્રોનિક અને ડિજિટલ મીડિયા સાથે સંકળાયેલા છે, જેઓ પણ હરહંમેશ ગામના સમાચારો, ઘટનાઓ અને ગામને લાગતી માહિતીઓ મીડિયા સુધી પહોંચાડતા રહે છે. જેઓએ ગ્રામ પંચાયતની પડખે રહી ગ્રામ પંચાયતની સતત પોતાનું યોગદાન આપ્યું, ગામના પ્રશ્નોને પોતાની ચેનલો દ્વારા યોગ્ય સ્તરે પહોંચાડી. તેઓએ નીડર અને એક બાહોશ પત્રકારિત્વકારી ગામની પડખે રહ્યા. આમ આ ત્રણેય મહાનુભાવોને ગઈકાલે ગ્રામ પંચાયત કાર્યાલય ખાતે સરપંચ, સરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો, તલાટીઓ અને ગામના વરિષ્ઠ નાગરિકોની ઉપસ્થિતિમાં સન્માનિત કરાયા હતા. આ ત્રણેય મહાનુભાવોએ તેમને કરાયેલ સન્માન બદલ નબીપુર ગ્રામ પંચાયતનો આભાર વ્યક્ત કર્યો હતો. સલીમ કડુજી, નબીપુર.